Shree Raj Saree આજે તમારા માટે મસ્ત એવા ડિફરન્ટ લુકની સાડી લઈને આવ્યા છે. આજની સાડી તો છે ને બે સાસુઓને ગમી જાય ને એવી જોરદાર સાડી લઈને આવ્યા છે, કારણ કે એકદમ યુનિક અને સરસ મજાની ડિઝાઇન હોય તો હાહુઓને બેયને ગમી જાય તો બનવું જ પડે ને, કારણ કે એવી ડિઝાઇન હોય અને કલર છે ને તો એટલો જોરદાર રહેવાના છે તો વાત જ જવા દે. જો આજનો એવો મસ્ત એવો ટમેટા કલરનો પીસ ઓપન કરવી છે. ખૂબ સરસ કલર શેડ આવી ગયો છે. સાથે સાથે ડિઝાઇનની વાત કરું ને તો એક નંબર ડિઝાઇન રહેવાની છે, એકદમ ડિફરન્ટ અને સરસ મજાની ડિઝાઇનનો લુક હોય અને એકદમ લૂઝ કપડામાં હોય તો કેટલી મસ્ત સાડીનો લુક આવે એવી જોરદાર ડિઝાઇન છે આજની. તમે જોઈ શકો છો આજનો એક પીસ ઓપન કર્યો છે. ખૂબ સરસ એવો લાઇટ ટમેટા કલરનો પીસ અને સાથે ગ્રીન કલરનું કોમ્બિનેશન લઈને આવ્યા છે. સાડી તો કલર કોમ્બિનેશનમાં જોરદાર છે, પણ એની ડિઝાઇન તો તમે જો તોડી નાખે એવી ડિઝાઇન લઈને આવ્યા છે. એકદમ ડિફરન્ટ અને એકદમ ડિઝાઇનર પીસની ડિઝાઇન હોય ને એવો સાડીનો લુક લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો ઝેરી ગ્રીન કલરનો આખો પલ્લુ રહેવાનો છે. એમાં મસ્ત એમાં ડિઝાઇનનો કોન્સેપ્ટ તમે જોઈ શકો છો, ખૂબ સરસ મજા ડિઝાઇન છે. ડિઝાઇન એટલી સુપર રહેવાની છે ને એટલે વાત જ જવા દો. મને તો બહુ ગમી ગઈ છે આ ડિઝાઇન. તમને ગમે ને તો હારવાર સ્ક્રીનશોટ પાડતા જાજો, કારણ કે આ ડિઝાઇન પછી પાછી આવશે ને તો વાર લાગશે. તો અત્યારે આવી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી લેવાય. સાસુને ગમે તો સાસુને ને વહુને ગમે ને તો વહુને, એની માટે મસ્ત ડિઝાઇન રહેવાની છે. સાડીનો લુક બહુ જોરદાર રહેવાનો છે. ઓલ ઓવર સાડી તમે કોટન બેઝની પહેરી હોય ને એ ટાઈપનો આખો લુક રહેવાનો છે. પણ સાડી આપણી આવશે એકદમ મસ્ત કૂણા માખણ જેવા ફેબ્રિકમાં ને એકદમ લચકા જેવું કપડું. કપડું તો જોરદાર જ આવે છે, તમને તો આઈડિયા છે. સાથે સાથે ડિઝાઇન એકદમ યુનિક અને સરસ મજાની લાવીએ છીએ. તમે જોઈ શકો છો આજની ડિઝાઇન તો બહુ સુપર રહેવાની છે, એકદમ મસ્ત યુનિક અને ડિફરન્ટ આખો પલ્લુ રહેવાનો છે. એકદમ તમને આ પીસ કે જોવા નહીં મળે એટલો ડિફરન્ટ પીસ હોય ને તમને કે નો જોવા મળે, જોરદાર ડિઝાઇન હોય ને એમાં તો કંઈ ઘટે જ નહીં. એમાં એટલી મસ્ત ડિઝાઇનનો પલ્લુ છે. પલ્લુની સાથે નીચેની પેનલની ડિઝાઇન સુપર રહેવાની છે. તમે જોઈ શકો છો નીચે પેનલની ડિઝાઇન કેટલી મસ્ત રહેવાની છે. એકદમ યુનિક ડિઝાઇન છે, કારણ કે યુનિક ડિઝાઇન પહેરવી હોય ને તો ફટાફટ પહેલા અમારા આઈડીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. અને તમને યુનિક ડિઝાઇન તો મળી જશે, પણ ડિઝાઇનર પીસ જોવા મળી જશે. એમાંનો આજનો પીસ તો કાંઈ ઘટે ને એટલો સરસ છે. તમે જોઈ શકો છો પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ સુપર રહેવાનું છે. બારી ફ્લાવરથી લઈને મસ્ત એની બોર્ડરની પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ મસ્ત રહેવાનું છે. તમે જોઈ શકો છો એમાંય તે આપણે બીટ કલરનું કોમ્બિનેશન આપી દીધું. બીટ ને પર્પલ શેડનું આખું કોમ્બિનેશન રહેવાનું છે. સાથે સાથે નીચે વણાકની બોર્ડરનું કામ તો જો કેટલું મસ્ત રહેવાનું છે. આખું વિવિંગનું અને વણાક સાથે રહેવાનું છે. આ બોર્ડર પેનલ બહુ જોરદાર રહી છે, ફેબ્રિકની સાથે વણાકમાં આવે છે. અને પ્રિન્ટેડ ડિઝાઇનની વાત કરું ને તો ડિઝાઇન અમુક છે ને રેળાઈ ગયેલી હોય, પણ આપણી ડિઝાઇન બધી ક્લીન અને ચોખ્ખી દેખાય ને એવી જોરદાર ડિઝાઇન છે સાડીમાં. એટલે દૂરથી તમને આ સાડી પહેરી હોય ને એવી કોટન બેઝની લાગે ને એટલે વાત જ જવા દો. અને બે જણા પૂછે જ તે કે આ સાડી ક્યાંથી લીધી, તો ફટાફટ શ્રીરાજની આઈડીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને બાજુવાળાને હોત ને કહેજો કે આટલી સુપર સાડી અહીંયા મળે છે, તો એ પણ અહીંયા સુપર સુપર સાડીનો લાવો લઈ શકે. એમાંય તે પછી ઉપર તમે જોઈ શકો છો આપણે લાઇટ બાંધણીનું ડિઝાઇનનું પ્રિન્ટેડ કામ આપી દીધું છે. તમે જોઈ શકો છો 2 in 1 sari છો બેનું, એટલે છે ને સાથે સાથે સ્ક્રીનશોટ પાડતા જાજો.
અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે ઉપર લાઇટ લાઇટ આખી બાંધણી પ્રિન્ટેડનું ડિઝાઇનનું કામ રહેવાનું છે, તમે જોઈ શકો છો. પ્લસ આપણે જે વણાકવાળી ડિઝાઇનનું કામ છે ને ડાર્ક બુટ્ટીનું, એ પણ આવવાનું છે. છે ને મસ્ત કોમ્બિનેશન, એકદમ યુનિક અને જબરદસ્ત કોમ્બિનેશન સાથે સાડીનો લુક લઈને આવી ગયા છે. તો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા જ નહીં. એટલી જોરદાર ડિઝાઇન હોય ને તે તો કાંઈ ઘટે નહીં એવી ડિઝાઇન હોય ને તો એનો સ્ક્રીનશોટ તો પાડી જ લેવાય. સાથે આપણે જે પેનલની વાત કરી હતી ને નીચે બોર્ડર, એ આપણે છે ને પર્પલ બીટ શેડમાં એ આખી બોર્ડર ઉપરની સાઈડે આવવાની છે અને વણાકવાળી બોર્ડર પણ ઉપર આવી જવાની છે બેનો. અને કલર શેડની વાત કરું ને તો એટલો મસ્ત ટમેટા કલર ને ગ્રીન કલરનું કોમ્બિનેશન છે ને તો વાત જ જવા દો. એમાંય તે ડિઝાઇનમાં કાંઈ ઘટે ને એટલી સુપર ડિઝાઇન લઈને આવ્યા છે. અને સાડીની વાત કરીએ ને તો આ સાડી છે ને પહેરી હોય ને તો એકદમ યુનિક અને પ્રોફેશનલ લુકની લાગે હો બેનું, કારણ કે ડિઝાઇન એવી તોડી નાખેવી હોય ને એટલે સાડી તો કાંઈ ઘટે ને એટલી જોરદાર લાગે પહેરાતા. અને બ્લાઉઝની વાત કરીએ ને તો બ્લાઉઝ એક તો બહુ હેવી અને મસ્ત લાગવાનું છે, કારણ કે બાંધણીનો કોન્સેપ્ટ અને આપણે બુટીનું જે આપણે આખી સાડીમાં છૂટી છૂટી આવે છે ને એ કોન્સેપ્ટનું આખું બ્લાઉઝ આપી દીધું છે. સાથે સાથે બોર્ડરનું વિવિંગ વાળી હોત ને આપી દીધી છે બંને સાઈડ. એટલે બ્લાઉઝ મહિના પછી કેવું લાગવાનું છે ને સુપર, એટલે વાત જ જવા દો. આટલું સુપર બ્લાઉઝ હોય ને એટલી મસ્ત યુનિક સરસ મજાની ડિઝાઇન હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય, કારણ કે કલર છે તો એટલો મસ્ત ડિફરન્ટ આવી ગયો છે ને તો વાત જ જવા દો. એટલો સુપર કલર શેડ હોય અને એકદમ હિટ ડિઝાઇન હોય ને તો એક નંબર લાગે સાડી પહેરાતા. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે કાપડ એટલું કૂણું માખણ જેવું છે ને અને આખો દી પહેરી હોય ને તો એવી મજા આવી જાય ને. અને જે ડેલી વેરમાં પહેરતા હોય ને નાની લેડીસો કે મોટી લેડીસો એની માટે તો બહુ જોરદાર ડિઝાઇન લાગવાની છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી નંબર આપેલો છે તો બુક કરાવી લ્યો, કારણ કે આટલી મસ્ત યુનિક ડિઝાઇન જોવા ઓછી મળે, મળી છે તો ફટાફટ બુક કરાવી લેવાય. હવે આપણે એના કલર મેચિંગ જોઈશું. પહેલા આપણે ખોલો ટમેટા અને ગ્રીન કલરનું કોમ્બિનેશન સરસ મજાનું રહેવાનું છે. બાકીના કલર મેચિંગ તમને બતાવું છું, તો સ્ક્રીન ઉપર બતાવું ને એટલે તમને ગમે તો સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી લેજો, કારણ કે ડિઝાઇન તો યુનિક જ છે પણ કલર શેડ એટલા સરસ મજાના રહેવાના છે, કારણ કે ડબલ કલરનું કોમ્બિનેશન એટલે કાંઈ ઘટે જ નહીં. તમે જોઈ શકો છો રામા અને બીટ કલરનું કોમ્બિનેશન કેટલું મસ્ત લાગે છે અને સાડીનો લુક એ સરસ લાગશે હો બેનું. પહેરાતા આ તો કાંઈ ઘટે ને એવો પીસ લાગવાનો છે, કારણ કે કોટન ન પહેરતા હોય ને એની માટે તો આ બેસ્ટ વસ્તુ રહેવાની છે. અને પહેરી હોય ને તો બે માળા વચ્ચે લાગ્યા જ કરે, એટલી સુપર સાડી લાગવાની છે, છે ને મસ્ત. અને તમે જોઈ શકો છો આપણે મેથી કલર ને ગ્રીન કલરનું કોમ્બિનેશન એની ટાઈમ સુપર જ લાગે, તો એ કોમ્બિનેશન તમારા માટે આવી ગયું છે. એ પણ સુપર હિટ ડિઝાઇનમાં બેસી ગયો છે. કલર શેડ એટલા સુપર છે ને, અને ડિઝાઇનની વાત કરું ને તો એક નંબર ડિઝાઇન હોય એટલે કલર શેડમાં તો કઈ ઘટે નહીં એવા તો કલર શેડ હોય ને કેવી મસ્ત લાગે સાડી પહેરાતા. એમાંય તે પર્પલ કલર જો છે ને મસ્ત પર્પલ કલરની નીચે ડાર્ક કલરનું કોમ્બિનેશન એ એક નંબર લાગે છે. અને વચ્ચેની વિવિંગ વાળી ડિઝાઇનનું કામ તો જો કેટલું મસ્ત છે.
પ્રિન્ટેડ ડિઝાઇન હોવા છતાં આટલું ફિનિશિંગ હોય એટલે એમાં કાંઈ ઘટે? કાંઈ ન ઘટે બેનો. તો ફટાફટ જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને બુક કરાવી લેજો. આવી ગયો છે તમારો મારો ફેવરેટ પીચ કલર અને બીટ કલરનું કોમ્બિનેશન જોરદાર અને સુપર લાગે છે. તો સાથે સાથે એનો પણ સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે સાસુ લે અને વહુ લઈ જાય રહી જાય એવું ન બનવું જોઈએ. તો ફટાફટ સાસુ બેયને ગમે ને તો એ સાડીના સ્ક્રીનશોટ પાડતા જ જાજો. હવે જોશું આપણે મહેંદી કલર અને બીટ કલરનું કોમ્બિનેશન એક નંબર લાગે છે. તો જે બેનુને જે કલર કોમ્બિનેશન ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે સાડી એકદમ મસ્ત રહેવાની છે, એકદમ લૂઝ કપડામાં, સાથે સાથે બોર્ડરનું કામ મસ્ત વિવિંગ વાળું રહેવાનું છે, વણાક સાથે રહેવાનું છે. અને પ્રિન્ટેડ ડિઝાઇનની વાત કરું ને તો એક નંબર પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. તો છે ને બધું કોમ્બિનેશન એક સાડીમાં આવી ગયું છે. તો જે બેનને જે કલર કોમ્બિનેશન ગમ્યો હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. તમે જોઈ શકો છો કેટલા કલર છે સુપર રહેવાના છે. એમાં આ યુનિક કલર આવી ગયો છે, ટમેટા કલર. તો જે બેનોને જે કલર કોમ્બિનેશન ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટાથી લાઇક ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.